નમસ્કાર ખેડૂત મિત્રો, મગફળીની જેમ મરચીનું પણ ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. મરચીમાં ઉત્પાદન વધુ લેવું હોય તો મરચીનું વાવેતર કર્યું હોય એવા દરેક ખેડૂતને આટલી માહિતી તો હોવી જ જોઈએ. પહેલી, સુકારો કયા કારણોથી આવે અને એને અટકાવવા શું કરવું જોઈએ? ભૂકી ચારો આવે તો શું કરવું? ફૂલ અને ફળ કયા કારણોથી ખરે અને એને ખરતા અટકાવવા શું કરવું? નવા નીકળતા પાન કોકડાતા હોય તો એના માટે શું કરવું? જીવાતનો ઉપદ્રવ આવે એ પછી ધ્યાન રાખવું એની જગ્યાએ જીવાતનો ઉપદ્રવ કેવી પરિસ્થિતિમાં આવી શકે, કેવા વાતાવરણમાં કઈ જીવાતો આવી શકે એની જાણકારી મેળવવી. પોષણ પૂરતા પ્રમાણમાં આપો છો કે કેમ એની પણ એને માહિતી રાખવી પડશે, તો જ વધુ ઉત્પાદન લઈ શકશે. ખેડૂત મિત્રો, આજે આપણે આ તમામ મુદ્દાઓ ઉપર આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. દરેક ખેડૂત મિત્રોને વિડીયો અંત સુધી જોવા માટે વિનંતી. પહેલી વાત, મરચીમાં સુકારો કયા કારણોથી આવે? મરચીમાં મુખ્યત્વે ત્રણ પ્રકારની ફૂગથી સુકારો આવે છે: સ્ક્લેરોશિયમ વિલ્ટ, ફ્યુઝેરિયમ વિલ્ટ અને બેક્ટેરિયલ વિલ્ટ. આ ત્રણેયથી આવતા સુકારામાં શું તફાવત હોય છે એ આપણે જોઈએ. સ્ક્લેરોશિયમ વિલ્ટથી જે ફૂગથી જે સુકારો આવે છે એમાં મરચીનું થડ કોહવાઈ જાય છે. ખાસ યાદ રાખવું, જમીનની નજીક મરચીનું થડ કોહવાઈ જાય છે અને છોડ સુકાઈ જાય છે. ફ્યુઝેરિયમ ફૂગથી જે સુકારો આવે છે એ છોડને તમે જો ફાડીને જોવો તો વચ્ચેનો ભાગ કથ્થઈ રંગનો થઈ ગયેલો હોય છે અને બેક્ટેરિયલ ફૂગથી એટલે કે બેક્ટેરિયલ વિલ્ટ જેને કહેવાય છે એમાં તમે સાલને નખથી ઉખેડતા થડનો ભાગ જે સફેદ હોવો જોઈએ એની જગ્યાએ એ સડી ગયેલો દેખાય છે અને એના લીધે આપણા પાકમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ શકે છે. આ મરચીમાં જે સુકારો આવે છે એ સુકારો અટકાવવા માટે શું કરવું? ઘણા બધા ખેડૂત મિત્રો ખૂબ સારા સારા ફૂગનાશકોનો મરચીના પાકમાં ઉપયોગ કરતા હોય છે, પણ એનાથી એનો ખર્ચ પણ વધતો હોય છે. અને બીજી વાત કે મરચીમાં જે રોગ આવે એ રોગ પ્રમાણેનું ફૂગનાશક એ છાંટે તો એને ઘણા બધા ફૂગનાશકનો અલગ અલગ છંટકાવ કરવો પડતો હોય છે. તો મરચીમાં સુકારો અટકાવવા માટે અથવા તો સુકારો આવે જ નહીં એનું ધ્યાન રાખવા માટે ખેડૂત મિત્રોએ વાવેતરના 10મા દિવસે સ્ટાર પ્રોટેક્ટ 250 ગ્રામ પ્રતિ એકર આપવાનું છે અને ત્યારબાદ 25 દિવસના અંતરે 3 વાર સ્ટાર પ્રોટેક્ટ આપવાનું છે, જેનાથી મરચીમાં આવતા દરેક પ્રકારના સુકારાને અટકાવવા માટે એ ખૂબ સારું કામ કરે છે અને ખૂબ સારા રિઝલ્ટ એના મળે છે.
અથવા તો વાવેતર બાદ તરત જ બ્લુ કોપર 250 ગ્રામ પ્રતિ એકરે આપવું. એને ડ્રીપથી પણ આપી શકો અને ડ્રેન્ચિંગથી પણ આપી શકો. અને ત્યારબાદ 25 દિવસના અંતરે અલગ અલગ ફૂગનાશકનો છંટકાવ અથવા તો ડ્રેન્ચિંગથી આપી શકાય. જે પ્રમાણે રોગ દેખાય, જે રોગ આવવાની શક્યતા હોય એ પણ તમે આપી શકો. ખેડૂત મિત્રો, રોગ આવે જ નહીં અને દરેક પ્રકારની ફૂગને કંટ્રોલ કરવા માટે ખૂબ સારું કામ કરે એવું સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ કરવો ખૂબ હિતાવહ છે, કારણ કે આપણી જમીનની ફળદ્રુપતાને વધારવાથી માંડી અને આપણા જમીનમાં રહેલા ફૂગના જે કોષો છે એને મારવા માટે એ ખૂબ સારી રીતે કામ કરે છે અને દરેક પ્રકારના ફૂગજન્ય રોગોને અટકાવે છે. મરચીમાં કુમળી ડાળીઓ ઉપરથી સુકાવાનું શરૂ થાય. ઘણા બધા ખેડૂતોએ જોયું હશે કે નવી જ ડાળી નીકળેલી હોય ને ઉપરથી સુકાવાની શરૂ થાય, પછી આખો છોડ સુકાઈ જાય. ખેડૂત મિત્રો, આ રોગમાં ડાળીઓ ઉપરથી સુકાતી સુકાતી ધીમે ધીમે થડની બાજુ આગળ વધે છે. એ કોલેટોટ્રિકમ નામથી ફૂગથી થતો બીજજન્ય રોગ છે ને ખેડૂતો માટે આ ખૂબ મોટો પ્રશ્ન છે. આમાં પણ સ્ટાર પ્રોટેક્ટ ખૂબ સારું રિઝલ્ટ આપી શકે છે, અથવા તો કોઈ સારી કંપનીના સારા ફૂગનાશકનો છંટકાવ આગમચેતી રૂપે કરવામાં આવે તો આ રોગનું નિયંત્રણ કરી શકાય છે. આગળ જોઈએ તો મરચીમાં ભૂકી ચારો આવે તો કેવો દેખાય અને ભૂકી ચારો આવે ત્યારે શું કરવું જોઈએ? ખેડૂત મિત્રો, આ રોગ આવે ત્યારે પાન સફેદ થઈ જાય છે, પાન સફેદ થઈને ગોટા વળી જાય છે. જો આનું પૂરતું નિયંત્રણ તાત્કાલિક કરવામાં ન આવે તો આપણને ઉત્પાદનમાં 10% જેવો ઘટાડો જોવા મળે છે. કારણ કે મરચી તંદુરસ્ત હશે તો જ, એના પાન તંદુરસ્ત હશે તો જ એ સારી રીતે ખોરાક બનાવી શકશે અને સારું ઉત્પાદન આપી શકશે. ભૂકી ચારાના નિયંત્રણ માટે વેટેબલ સલ્ફર 80% 30 ગ્રામ પ્રતિ પંપ છંટકાવ કરો અથવા તો સ્ટાર પ્રોટેક્ટનો 20 ગ્રામ પ્રતિ પંપ છંટકાવ કરવો, એનાથી ખૂબ સારા પરિણામો મળશે અને આ રોગ ખૂબ સારી રીતે નિયંત્રિત કરી શકાશે. ઘણા ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે મરચા સડી જાય છે અને ફૂલ ખરી જાય છે, તો મરચા જે સડી જાય છે એને કાલવર્ણ કહેવાય છે અને આ રોગનો ફેલાવો બીજથી થાય છે. હવે ફૂલ ખરવાનું કારણ જે છે એ પોષણનો અભાવ હોઈ શકે, ફૂગનો એટેક હોઈ શકે અને વાતાવરણનો બદલાવ પણ હોઈ શકે. એના નિયંત્રણ માટે આપણે ફૂલોની સંખ્યા વધે અને ફૂલમાંથી ફળ ઝડપથી બને એવું કરવામાં આવે તો જ ફાયદો થાય.
ખેડૂત મિત્રો, તમે ફોટોમાં જોઈ શકો છો, એ છોડ ઉપર તમને ફૂલ પણ દેખાય છે, ફૂલમાંથી નાના ડીટિયા પડેલા મરચા પણ દેખાશે અને મોટા મરચા પણ દેખાશે અને જો અંદર નજર કરશો તો લાલ મરચું પણ દેખાશે. ખેડૂત મિત્રો, જ્યારે છોડ ઉપર ફૂલ પણ હોય, ફૂલમાંથી ફળ પણ બની ગયું હોય અને મોટા ફળ પણ હોય અને પાકી ગયેલા ફળ પણ હોય, એનો મતલબ એવો થયો કે એક પણ સાયકલ આ છોડમાં અટકેલી નથી અને તો જ આપણે વધુમાં વધુ ઉત્પાદન લઈ શકીએ. આના માટે તમારે વરડાન્ટ 25 ml પ્રતિ પંપ છંટકાવ કરવાનો છે. આ એક આધુનિક ટેકનોલોજીથી બનાવવામાં આવેલું દરેક પ્રકારના એમિનો એસિડનું સંયોજન છે, સાથે એની એન્ઝાઇમિક એક્ટિવિટી એડ કરી અને ખૂબ સારી રીતે છોડ ઉપર એ તાત્કાલિક કામ શરૂ કરે છે અને એની અસર તમે આ ફોટોમાં છોડ ઉપર જોઈ શકો છો. ખેડૂત મિત્રો, આ દવાનો પંપનો ખર્ચ માત્ર 30 રૂપિયા છે. તો દરેક ખેડૂત મિત્રોએ એના દરેક પાકમાં આ દવાનો ઉપયોગ 2 થી 3 વખત flowering આવવાની અવસ્થાએ અવશ્ય કરવો જોઈએ. મરચા કોકડવાનું નિયંત્રણ કઈ રીતે કરવું? હવે કોકડવા બે રીતે હોઈ શકે છે. એક તો સુસિયા જીવાતોનો એટેક વધારે હોય તો પણ આપણા છોડના પાન કોકડાઈ જાય અને બીજું વાયરસ એટલે કે વિષાણુજન્ય રોગ હોય તો પણ છોડ કોકડાઈ જાય છે. આવી પરિસ્થિતિમાં આપણે સૌ પ્રથમ તો રોગિષ્ટ છોડ હોય એનો ઉપાડીને નાશ કરવો જોઈએ. કોકડવા છે એ સફેદ માખીથી ફેલાય છે, એટલે સૌથી પહેલા કોકડવા દેખાય ત્યારે સફેદ માખીના નિયંત્રણ માટેની સારામાં સારી દવાનો છંટકાવ આપણે અવશ્ય કરી દેવો જોઈએ. ખેડૂત મિત્રો, મરચીમાં તમામ પ્રકારના સુકારાના નિયંત્રણ માટે સ્ટાર પ્રોટેક્ટ 250 ગ્રામ પ્રતિ એકર આપવું એવી ભલામણ તો કરીએ, પણ સ્ટાર પ્રોટેક્ટ છે શું? આ એક લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવવામાં આવેલું જુદા જુદા બેક્ટેરિયાઓનું એવું સંયોજન છે કે જેનાથી આપણા જમીનમાં રહેલા તમામ ફૂગજન્ય રોગોને અટકાવવા માટે એ સક્ષમ બને છે અને આ ટેકનોલોજીને લીધે આપણી જમીનમાં રહેલા મુખ્ય પોષક તત્વો જે અલભ્ય સ્વરૂપમાં છે એ પણ લભ્ય સ્વરૂપમાં ફેરવાય છે અને આપણી જમીનની ફળદ્રુપતા વધારવામાં ઉપયોગી છે. આપણી જમીનમાં મરચીનો પાક હોય કે બીજો કોઈ પણ પાક હોય એના મૂળ તંત્રના સારા વિકાસ માટે ઉપયોગી છે. ઉપરથી છોડના સારા વિકાસ માટે, સારી ડાળીઓ ફોડવા માટે પણ ઉપયોગી છે. તો ખેડૂત મિત્રો, મરચીમાં તમામ પ્રકારના સુકારાના નિયંત્રણ માટે સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ અવશ્ય કરવો. ત્યારબાદ છે મરચીમાં સંપૂર્ણ પોષણ માટે શું કરવું? ખેડૂત મિત્રો ઘણા બધા રાસાયણિક ખાતરો વાપરે છે, ખેડૂત મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે કોઈ પણ રાસાયણિક ખાતર જમીનમાં આપવામાં આવે છે ત્યારે છોડ એનો સીધો ઉપયોગ ક્યારેય કરતું નથી. એ એના માટે અનુકૂળ લભ્ય સ્વરૂપમાં ફેરવાય ત્યારબાદ જ એનો ઉપયોગ કરતું હોય છે. તો આપણે જે ખાતરો નાખીએ છીએ એનું ફોર્મ એને લભ્ય સ્વરૂપમાં ફરે ત્યાર પછી એનો ઉપયોગ છોડ દ્વારા થતો હોય. તો આ સ્ટાર એનપીકે છે એ azotobacter, azospirillum, potash mobilising bacteria, phosphorus solubilising બેક્ટેરિયાનું એક એવું ટેકનોલોજીથી બનાવેલું મિશ્રણ છે કે જે આપણી જમીનમાં ઓલરેડી જે તત્વો છે, આપણી જમીનમાં આપણે જે વર્ષોથી ખાતરો નાખ્યા છે અને અલભ્ય સ્વરૂપમાં ફેરવાઈ ગયા છે, એને લભ્ય સ્વરૂપમાં ફેરવે છે અને આપણા છોડને પૂરા પાડે છે. અને માત્ર 24 કલાકમાં આનું રિઝલ્ટ તમે નરી આંખે જોઈ શકો છો. એટલા માટે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકેની જોડીનો ઉપયોગ એકવાર તો અવશ્ય કરવો જ જોઈએ. મરચીમાં જીવાતના ઉપદ્રવનું શું કરવું? મુખ્યત્વે થ્રીપ્સ, કથીરી અને સફેદ માખીથી મરચીના પાકમાં નુકસાન થતું હોય. જો આવી સુસિયા પ્રકારની જે જીવાતો છે એ આપણા પાનમાંથી રસનું શોષણ કરીને નુકસાન કરતી હોય છે, તો એના માટે શોષક પ્રકારની દવાઓનો છંટકાવ કરીએ તો આપણને લાંબા સમયનું રિઝલ્ટ મળે. સૌપ્રથમ તો જીવાતનો ઉપદ્રવ દેખાવાનો શરૂ થાય અથવા તો વાતાવરણને લીધે આપણને દેખાય કે હવે મારા પાકમાં થ્રિપ્સનો એટેક જોરદાર રીતે આવશે, તો અગાઉથી જ અગમચેતીના ભાગરૂપે એક હળવો રાઉન્ડ ટૂંકા ગાળાએ કરી દેવો જોઈએ, જેથી કરીને એની લાઈફ સાયકલ તૂટી જાય અને આપણે એનાથી થતા નુકસાનથી આપણા પાકને બચાવી શકીએ. જો વધારે ઉપદ્રવ હોય, ખૂબ વધારે ઉપદ્રવ હોય, ત્યારે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા આનો છંટકાવ અવશ્ય દરેક ખેડૂત મિત્રોએ કરવો જોઈએ. એ ખૂબ સારું પરિણામ આપે છે અને એનું રિઝલ્ટ 20થી 25 દિવસ સુધી મરચી જેવા પાકોમાં જોવા મળે છે. એ કોઈ સાધારણ વાત નથી. ખેડૂત મિત્રો, વધુ ઉત્પાદન લેવા માટે હંમેશા મુખ્ય રોલ કોઈનો હોય તો એ હોય છે પોષણનો. એટલે કે આપણે એને ખાવાનું કેટલું આપીએ છીએ. આપણે એને ખાવાનું જેટલું આપી શકીએ, જેટલું સારી રીતે આપી શકીએ, એને ઉપયોગમાં આવે એવી રીતે આપી શકીએ તો આપણને 100% વધુ ઉત્પાદન મળે. એટલા માટે 40થી 45 દિવસે જીગરી પ્લસ પ્રોસિડ, કે જે છોડના વિકાસની અવસ્થાએ ડાળીઓ ફોડવાનું કામ કરે છે અને એની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે અને પૂરતું પોષણ પૂરું પાડે છે, એનો છંટકાવ અવશ્ય કરી દેવો જોઈએ.
55થી 60 દિવસે માઇક્રોન્યુટ્રિયન્ટ એટલે કે જેવી રીતે શાકમાં મીઠું ન હોય તો એનો સ્વાદ ન મળે, એવી રીતે છોડને ખૂબ ઓછા પ્રમાણમાં જરૂરી છે, પણ જરૂરી છે, એના વગર છોડ પૂરતો તંદુરસ્ત રહી શકતો નથી. એવા માઇક્રોન્યુટ્રિયન્ટ પ્લસ વરડાન્ટ એટલે કે છોડનો તૈયાર ખોરાક, એનો છંટકાવ અવશ્ય કરી દેવો જોઈએ. માઇક્રોન્યુટ્રિયન્ટ અને વરડાન્ટ એનો છંટકાવ ફરીથી પહેલી વાર છંટકાવ કર્યા પછી 15થી 20 દિવસે અવશ્ય કરવો, જેથી કરીને એની એક આખી સાયકલ બનશે અને એ સાયકલથી આપણો છોડ ખૂબ તંદુરસ્ત રહે છે. છોડ તંદુરસ્ત હશે તો જ એ વધુ ઉત્પાદન આપી શકશે, એ વાત પણ ફાઇનલ છે. પોષણનો ઉત્પાદનમાં મુખ્ય રોલ હોય છે. ખેડૂત મિત્રો, મરચીના પાકમાં વધુ ઉત્પાદન લેવા માટે કેવા ખાતરો આપવા, ક્યારે આપવા, કેટલા પ્રમાણમાં આપવા, એ એક ખૂબ મોટો વિષય છે. એટલે એના માટે આપણે અલગથી એક વિડીયો બનાવી અને આપ સુધી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. સરળ, સચોટ અને સાચી માહિતી મેળવવા માટે હજી સુધી જો તમે અમારી અન્નદાતા ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો એને સબસ્ક્રાઇબ કરજો. આ વિડીયો આપને ગમ્યો હોય તો દરેક ખેડૂતોને મોકલજો. આવનારી ખેતી એ આધુનિક યુગની જેમ આધુનિક નહીં બને અને ખેડૂતો જાતે એના ખેતરમાં જે પાક વાવે છે એ પાક વિશે જાણકારી મેળવતા નહીં થાય તો આપણે આપણી ખેતીને ક્યારેય નફાકારક નહીં બનાવી શકીએ. આપણે આશા રાખીએ કે દરેક ખેડૂત મિત્રો સાચી માહિતી મેળવતા થાય, જે પાક વાવે છે એ પાકમાં સારામાં સારી રીતે એની બધી જાણકારી મેળવતા થાય અને જાતે નક્કી કરતા થાય કે મારે મારા પાકને કયું પોષણ આપવું છે, મારે મારા પાકમાં કઈ દવા છાંટવી છે, મારે મારા પાકમાં શું કરવું છે જેનાથી મને પ્રતિ વીઘા વધુ ઉત્પાદન મળે. એવી આશા સાથે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.